તો મિત્રો, આ હતો આપણો મિની ફુવારા અને મોટા ફુવારા વચ્ચેનો તફાવત, જે હું તો આ ખેડૂત મિત્રો સુધી પહોંચાડવા માગતો હતો. અને મને લાગે છે કે તમને મિની ફુવારા અને મોટા ફુવારા વચ્ચેનું અંતર જે મારે જણાવવાનું હતું. હેલો, નમસ્કાર દોસ્તો, આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં અને આજે આપણે સ્પ્રિંકલર એટલે કે મિની ફુવારા જે આપણી મગફળીમાં, જે ઓળાની મગફળી આપણે મે મહિનામાં આનું પહેલાં તો કોરવાણ કરવામાં આવ્યું અને કોરવાણ કરી અને તેને થોડું સુકાવા દીધું અને આપણે એમાં દાણા વાવ્યા 39 નંબર, કારણ કે મેં આપણા આગલા વિડીયોમાં બતાડ્યું અને હજી એક વિડીયો આવશે કે એમાં આપણી સાથે દાણામાં કઈ રીતની ગદ્દારી થઈ અને કંપનીએ કઈ રીતની આપણે હારે છેતરપિંડી કરી, એમના વિશે મેં તમને પૂરી માહિતી આપી દીધી. હવે મિત્રો, આજે જે ટોપિક છે તે ફુવારા વિશેનો છે, જે સિંગને પાણ પાવા વિશેનો છે કે સિંગમાં વાવતા પહેલાં શું કરવું, કારણ કે આપણે ઓળાની સિંગ છે મિત્રો. ઓળાની સિંગ કઈ વાવી, કેવું બિયારણ પસંદ કરવું અને ત્યાર પછી કઈ રીતે એની વાવણી કરવી અને વાવણી કર્યા બાદ એમને એક પાણ કઈ રીતે આપવું અને કેટલા સમયથી કેટલા સમય સુધીમાં પાણ આપવું જોઈએ, તેમની વિગતસર માહિતી માટે આપણે આ વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં અને સવારના પોરમાં અત્યારે અંદાજે લગભગ 10ક વાગ્યા છે. સવારમાં વહેલા જલ્દી ઉઠી અને 5 વાગ્યામાં આપણે તલના ફેરા ભર્યા ટ્રેક્ટરના અને એના ઓગલા કરવાનું કામ શરૂ છે. પણ હું આવી ગયો છું અહીંયા મિની ફુવારા આપણા ખેતરમાં ગોઠવવા માટે. તો મિત્રો, આપણે પરમ દિવસે સિંગની વાવણી કરી, કાલે એમાં આપણે રપટો હાંક્યો, રપટા હાંક્યા હાંક્યા પછી એમાં પાટલે હાંકી, જેથી કરીને દાણા ઉપર પૂરતો વજન આવી જાય અને આપણો દાણો એક પણ ફેલ ના જાય અને ઉગાવો સારો મળે. અને બીજું, એક દિવસનું લેટ એટલા માટે થયું આ ફુવારા મૂકવાનું કારણ કે આપણે જે બિયારણ આવ્યા લાવ્યા 45 નંબર બોમ્બે સુપરનું, જે ડુપ્લિકેટ ને ખરાબ ક્વોલિટીનું નીકળ્યું કે એક મણમાંથી 5 કિલો ખરાબ દાણા નીકળ્યા અને જે ઉપરની જે એને શિંગદાણાની ફોફી આવે તે જેવો હાથ આપણો અડે એમને તરત એ ફોફી ઉછળી જતી અને બે ભાગ થઈ જતા હતા. એટલા માટે તે દાણાને આપણે પરત મોકલવાની કોશિશ કરી, પણ કંપનીવાળાએ આપણી હારે, તમને ખ્યાલ છે, આપણે ફોનમાં વાત કરી તો એ લોકોએ સરખો જવાબ ન દીધો, એટલે મારે આમાં વાવવા પડ્યા છે. હવે મારો ભગવાન જે કરે તે, હવે જેવું રિઝલ્ટ આવે, ઉગે કે ન ઉગે, પણ હવે એ આપણે અત્યારે વાવવા પડ્યા છે. અને પછી એક પેકેટ મેં સાથે 39 નંબરનું પણ લાવીને વાવી દીધું, કારણ કે મેં પછી વધારેમાં વધારે દાણા ઓરવા પડ્યા છે, કારણ કે ડૂલ પડવાની બીક લાગી, કારણ કે સહેલી ક્વોલિટીના દાણા હતા, ખરાબ ક્વોલિટીના, અને ખેડૂતોને મારવા જે કંપનીએ બિયારણ બનાવ્યું તે પણ. હવે મિત્રો, આપણે વાત કરીએ છીએ સ્પ્રિંકલરની, યાની કે ના મિની ફુવારાની, કે સિંગમાં આપણે મિની ફુવારા મૂકવાનું કારણ શું? તો મિત્રો, આપણે એક આવે છે સબસિડીમાં મોટા ફુવારા, જે 12થી 13નો સેટ આવે છે, એ ફુવારા પણ આપણી પાસે છે. એમની માહિતી હું ભવિષ્યમાં તમને આપીશ. પણ એ ફુવારા મૂકવા જોઈએ સિંગમાં કે આ મિની ફુવારા મૂકવા જોઈએ? તો મિત્રો, એમના વિશે હું તમને વાત કરું તો હું પસંદ જે કરું છું તે મિની ફુવારા પસંદ કર્યા છે મેં, કારણ કે આ પહેલાં મેં કાજે એટલે ડુંગળીના બિયારણમાં પણ મિની ફુવારા મૂક્યા હતા, ત્યાર પછી તલમાં પણ મેં મૂક્યા હતા. અને તલમાં મૂક્યા બાદ મેં અત્યારે તલમાં જો કે છેલ્લે છેલ્લે મૂક્યા હતા, મારે એક બે જગ્યાએ પાણી થોડું દળતું હતું અને જે તલને તાણ પડતી હતી એટલા માટે એક લાઈન કાઢી હતી મેં, ખાલી વધારે નહોતા મૂક્યા, કારણ કે આપને ખ્યાલ નહોતો કે તલના ફુવારામાં સક્સેસ જાય છે કે નથી જતા, એટલા માટે આપણે ઝાઝામાં નહોતા મૂક્યા. પણ એમાં આપણે મૂક્યા ને કેવું રિઝલ્ટ આવ્યું એમનો પણ વિડીયો આપણે બનાવશું. તો મિત્રો, હવે સ્પ્રિંકલર મૂકવાનું કારણ અને મોટા ફુવારા નહીં મૂકવાનું કારણ શું, તો એમના વિશે વાત કરું તો સ્પ્રિંકલરને મિત્રો એક દાણ મૂક્યા પછી આખું વરસ તેમની સામે જોવા પડવું રહેતું નથી. અને મિત્રો, અત્યારે આપણને ખ્યાલ છે કે આપણે સિંગ વાવી દીધી, દાણો વાવી દીધો છે જે જમીનની અંદર છે. હવે જો મોટા ફુવારા હોય અને આપણે અંદર આપણા ફુવારા પાણી પી જાય એટલે જમીન રેસાળ થઈ જાય, અંદર પાણી આવી જાય, જેના કારણે ત્યાં જમીન પોષી હોય અને પછી એ ફુવારા તમે ફેરવો બીજી જગ્યાએ, કારણ કે ત્યારે આપણે 8થી 10 કલાક જ લાઇટ આવે છે, એટલે 8થી 10 કલાકની માલપા આપણે 3 વખત ફુવારા ફેરવવા પડતા હોય છે. તો એ ફુવારા ફેરવવામાં 4થી 5 માણસોની જરૂર પડે છે, 2 જણા હોય તો બહુ મહેનત પડે છે. અને આ મિની ફુવારા છે એક જ કલાકમાં ફિટ થઈ જાય છે. મિની ફુવારા કમસે કમ 2 વીઘાની ખેતર હોય તો 1 કલાક લાગે છે ફિટ કરતા. જેના પાઇપ હળવા હોય છે, જેની નાની પાઇપલાઇન હળવી હોય છે અને ફુવારા ફિટ કરવા બહુ સહેલા હોય છે. કઈ રીતે હું પ્રેક્ટિકલ હમણાં તમને થોડી વારમાં બતાવું છું. તો મિત્રો, પહેલી વાત એ કે જો તમે મોટા ફુવારા મૂકો તો તમારે એમાં હાલવું પડતું હોય છે અને હાલો તો તમારો સિંગનો દાણાની ઓળ કઈ જગ્યાએ છે એ આપણને ખબર હોતી નથી, જેના કારણે આપણો પગ જેવું એ દાણા ઉપર જાય. હવે 5 જણાના પગ હોય તે કે 5 જણા હાલે કે એક જણો વારા પછી ભૂંગળા ઉપાડે, હાલવાનું તો હરખું જ છે. હાલો અને ઓળ ઉપર પગ જાય એટલે જેટલા દાણા ઉપર પગ જાય એ દાણા કમસે કમ અડધો ફૂટ તમારા ઘૂંટીથી ઉપર તમારો પગ અંદર ગારામાં ખૂટી જાય અને જે દાણા ઉપર તમારો પગ જાય એ દાણા તમારે ફેલ માની લેવાના. એક તો તમારે બિયારણ નબળું હોય કે કોઈ પ્રોબ્લેમ હોય ને ઉપર જતા તમે એ ફુવારા મોટા મૂકી અને તમને ખબર ન હોય ક્યાં વળ છે ને શું છે અને તમે હાલો, કારણ કે મિત્રો ત્યારે ખ્યાલ પણ નથી રહેતો આપણને, કારણ કે ઉપર વજન હોય, થાકી ગયેલા હોય તો જલ્દી કામ પૂરું કરવું હોય, ઉપરથી તડકો હોય, લાઇટ જવાની બીક હોય, એટલે તમારે ઝડપથી કામ પૂરું કરવું હોય તમે ઓળ ઉપર ધ્યાન દેવા આપણે રોકાતા નથી અને ઝડપથી કામ પૂરું કરવું હોય તો આપણે ઓળ ઉપર જે આપણે હાલીએ એટલે આપણો પગ ખૂતે અને જે દાણા ઉપર જાય દાણો જમીનના અંદર વયો જાય, એ દાણો ઉગતો નથી અને પડી જાય છે ડૂલ. આના કારણે આપણે મોટા ફુવારામાં ગોઠવતા નથી અને મિની ફુવારા ગોઠવવાનું કારણ એ કે હવે તે આખું વરસ એટલે કે જ્યાં સુધી મારી સિંગ પાકશે અને જ્યારે જ્યારે પાણીની જરૂર કેટલી કેટલા ટાઈમે કેટલા દિવસે પડશે એમના હું આવતા વિડીયોમાં તમને પૂરી માહિતી આપીશ કે કઈ કઈ અવસ્થાએ તમારે સિંગને પાણી આપવું જોઈએ, કયું ખાતર આપવું જોઈએ અને મેં કયા કયા ખાતર વાપર્યા છે એમની પણ તમને પૂરી માહિતી આપીશ. તો આપણે હવે સ્પ્રિંકલર ફિટ કરવાનું જે છે એમના વિશે માહિતી. આપણા 2 થી 2.5 વીઘાના ખેતરમાં સ્પ્રિંકલર કમ્પ્લીટ ફિટ થઈ ચૂક્યા છે. જો આ રીતનું એમના વાલ આવે છે, આ બાજુ પણ લાઈન દોડવી શકાય છે અને આ બાજુ પણ લાઈન દોડવી શકાય છે, પણ આપણે એક જ સાઈડ લાઈન દોડાવેલી છે અને આ રીતે એના વાલ છે અહીંયા ફિટ થઈ જાય છે. તો હવે મિત્રો આપણે એક અહીંયા સ્પ્રિંકલર ફિટ જે કરવાનું છે એમના વિશે એ આપણે જોઈએ. આ એના ફુવારા પડેલા છે, જે મિની ફુવારા આવે છે તે આ મિની ફુવારા છે. તો મિત્રો આમાં કોઈ વિશેષ વસ્તુ હોતી નથી. જો આ એમના કટકા છે જે 20-20 ફૂટના પ્લાસ્ટિકના જે આવે છે આપણે લોદરા ટાઈપ, એ રીતના કટકા હોય છે. એ કટકા પછી કટકો ફિટ કરવાનો હોય છે અને આ તો આપણે પહેલેથી જોઈન્ટ કરેલા હોય છે. તો મિત્રો હવે નળી કઈ રીતે ફિટ કરવી ને એમના વિશે આપણે માહિતી લઈએ તો તે પણ હાવ હળવું છે. જો આ રીતે નળી અલગ હોય છે, એ નળીને ફક્ત આની અંદર ઘુસાડી, હું આ એક હાથમાં મારે ફોન છે ને જો એક હાથમાં મેં એને ઘુસાડી દીધી છે અને આ રીતે એને ફિટ કરી દેવાનું હોય છે. જો આપણું આ એકદમ 5 મિનિટની માલપા આપણું કામ પૂરું થઈ ગયું છે. હવે જુઓ મિત્રો, આ નળી આપણે પહેલાં પોળી કરેલી છે. હવે આ નળીને આપણે સીધી એક હાથમાં લઈ અને આ રીતે હાલતું જવાનું છે. આ રીતે મિત્રો નળીને અત્યારે થોડી ગરમ થઈ ગઈ છે એટલે હાથમાં રાખવી મુશ્કેલ છે, એટલે આપણે એક હાથ અડાડી અને ખંભે લઈને જઈએ છીએ. નળીને સરકાવતા જઈશું પાછળ અને એક સીધી લાઈનમાં આપણે હાલતા રહીશું.
તો મિત્રો, આ રીતે આપણે નળી ફીટ આપણી થઈ ગઈ છે. જો એક લાઇનમાં તડકો છે એટલે મને તે ડિસ્પ્લેમાં ઓછું દેખાય છે, પણ હાથ રાખીએ તો જુઓ મિત્રો, આ એક લાઇનમાં આપણી નળી સીધમાં આવી ગઈ છે. આ જ રીતે આપણે અહીંયા બીજી નળી આવશે, કારણ કે આ બે ભાગ બાકી રહી ગયેલા હતા અને આ ભાગમાં મેં પહેલાં ફિટ કરી દીધી હતી. તો હવે મિત્રો, આની પછીની જે પ્રોસેસર છે બતાવું છું. તો મિત્રો, હવે જો આ રીતના એના પાઇપ આવે છે, નાના નાના આ પાઇપ, જો આ રીતના એમના પાઇપ આવે છે. હવે આ પાઇપને શું કરવાનું છે કે પાઇપને આ રીતે જે તમારું વિંદુ હોય છે, જે સ્પ્રિંકલર યાની કે નાનો ફુવારો ફિટ કરવાનું બોરિયું, એ બોરિયું પહેલાં નળીમાં ઘુસાડેલું જ હોય છે અને એને આ રીતે કરી, આ રીતે જે લોખંડનો હળિયો હોય છે એને આ રીતે ઊભો રાખી અને અહીંયા આ રીતે પગ દઈને આમ ખૂતાડી દેવાનો હોય છે. આ ખૂતાડ્યા પછી કશું જ કરવાનું રહેતું નથી અને ફક્ત ને ફક્ત આ આપણો ફુવારો છે, આ ફુવારો લઈ અને આની માથે મૂકી દેવાનો હોય છે. અહીંયા આ રીતને નાનું એવું વિંદુ હોય છે, એ વિંધાને આમાં આ રીતે મૂકી દેવાનો રહેશે. આ મુકાઈ ગયો અને ત્યાર પછી આની અંદર આ રીતે ઘુસાડી દેવાનું રહેશે. થોડી બસ એટલું જ જોર લગાડી અને આ રીતના ફુવારો આપણો થઈ ગયો છે ફિટ. તો મિત્રો, 5 મિનિટ નહીં પણ એક જ મિનિટની માલપા તમે ફુવારો લગાડી શકો છો, હરિયો લગાડી શકો છો અને તેને નળી સાઈઝે જોઈન્ટ કરી શકો છો. તો મિત્રો, આટલી જ નજીવી મહેનત અને તમારું સ્પ્રિંકલરનું કામ થઈ જાય છે રેડી. તો હવે મિત્રો, આપણે આ રીતે કરી અને આમાં પાણી છોડશું. પાણી છોડ્યા પછી પહેલાં પાછળની જે ઝીણી ઝીણી ડટ્ટી આવે છે, લાઇનની મેન ડટ્ટી, હું હમણાં બતાવું, એમને કાઢી લેવાની હોય છે, કારણ કે લાઇનમાં કોઈ કચરો હોય તો એ સ્પ્રિંકલરમાં એટલે ફુવારામાં ન આવે અને જે કચરો હોય, કોઈ માટી હોય તો એ શેડે નીકળી જાય અને પછી એ ડટ્ટા પાછા દઈ અને પછી ફુવારા શરૂ કરવાના રહેશે. તો ચાલો આપણે હવે તે ડટ્ટા કાઢી અને પાણી મૂકીએ અને જોઈએ કે આપણે કઈ રીતનું શરૂ થાય છે. તો મિત્રો, હવે આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા એનું છેદ છે, તો આ રીતે સળિયો હાથમાં લઈ અને આ રીતે ફક્ત એને ખૂતાડી દેવાનો છે. આ રીતે ખૂતાડી અને આ રીતે ફુવારો લઈ અહીંયા મૂકી દેવાનો છે અને સહેજ નિશાન નમી અને આ છેદમાં બસ મિત્રો, એટલી જ વાર લાગે છે એક ફુવારો ફિટ કરવામાં. તો બસ મિત્રો, એટલી જ વાર લાગે છે અને એટલી વારમાં તમામ કામ પૂર્ણ થઈ જાય છે. ફુવારા એ એક મિનિટ પણ નથી લાગતી. આ જ રીતે આપણે બીજો પણ એક છે, એ તમને હું પ્રેક્ટિકલ બતાવી દઉં. બરોબર. હવે તો બતાવી. બસ થઈ જાવ. તો મિત્રો, આપણે જોયું કે ફક્ત ને ફક્ત 5થી 5 મિનિટની માલપા તો આખી લાઈનના ફુવારા સ્પ્રિંકલર ફિટ થઈ જાય છે. તો આ રીતે બહુ સહેલું અને બહુ સારી વસ્તુ વસાવા રાખી છે. અત્યારે લગભગ સરકારની સબસીડી પણ હશે, તો આપ એનો લાભ લઈ અને મિત્રો આ કામ કરજો. તમને મજા આવશે અને તમારું કામ ઝડપથી થશે અને તમારી મોલાત પણ સારી થશે. આ સાથે મિત્રો, આજના વિડીયોનો આપણે એન્ડ કરીએ છીએ. મળશું આગલા વિડીયોમાં અને આગલા એક નવી જાણકારીમાં. તો આવજો, જય સ્વામિનારાયણ. તો આપ જોઈ શકો છો મિત્રો, આ રીતે આપણે નળી સાફ થઈ ગઈ છે અને આ નળીમાંથી તમામ પ્રકારનું પાણી નીકળી ગયું, એટલે કે તમામ પ્રકારનો કચરો નીકળી ગયો છે. અને હવે આપણે ફક્ત ને ફક્ત અહીંયા આ એક ડટ્ટી મારવાની રહેશે. આ ડટ્ટી અંદર મારી દો એટલે ત્યાં પાણી બંધ થઈ જાય અને ફુવારા આપણા શરૂ થઈ જાય છે. તો આપ જોઈ રહ્યા છો મિત્રો કે આ mini sprinkler એટલે કે મિની ફુવારા જો આપણા ઓલરેડી વ્યવસ્થિત રીતે અને થોડા જ સમયમાં થઈ ગયા છે રેડી. અને આપ જોઈ રહ્યા છો વ્યવસ્થિત રીતે પોતાની આ પદ્ધતિથી મિની ફુવારા ગોઠવાઈ ચૂક્યા છે અને વ્યવસ્થિત રીતે બધા ફુવારા કોઈ પ્રોબ્લેમ વગર મળ્યા છે હાલવા. તો મિત્રો, આ રીતે જ્યારે ખેડૂત પોતાની જાત મહેનતે મહેનત કરવા લાગે અને જ્યારે ખેતીમાં પોતે સક્સેસ જાય ત્યારે એવું લાગે કે ખેડૂતની મહેનત હવે ફળતી હોય. અને આપ જોઈ રહ્યા છો કે એક એક ફુવારા પોતાના વ્યવસ્થિત રીતે કામ આપી રહ્યા છે.
તો મિત્રો, આ હતો આપણો મિની ફુવારા અને મોટા ફુવારા વચ્ચેનો તફાવત, જે હું તો આ ખેડૂત મિત્રો સુધી પહોંચાડવા માગતો હતો. અને મને લાગે છે કે તમને મિની ફુવારા અને મોટા ફુવારા વચ્ચેનું અંતર જે મારે જણાવવાનું હતું તે આપ લોકોને સુધી પહોંચી ગયું હશે. અને તમે પણ આ ફુવારા વસાવો અને આપના ખેતરમાં લગાવો અને ઓછી મહેનતે ઝાઝું ઉત્પાદન લ્યો એવી આશા. આ સાથે મિત્રો, આપણો વિડીયો અહીંયા પૂરો થાય છે અને મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા સુખી રહો, સંપન્ન રહો અને સ્વસ્થ રહો.